માંડ માંડ જીવ બચ્યો. ભિલોડાના લીલાછાના યુવકનું ચાઇનીઝ દોરીથી ગળું કપાતા પાંચ ટાંકા આવ્યા હતા. બાઇક પર યુવક ભિલોડા જતો હતો અને માંડ માંડ યુવકનો જીવ બચ્યો હતો. ભિલોડા તાલુકાના લીલછાનો યુવક કામ અર્થે બાઇક લઈને ભિલોડા તરફ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક રોડ પરથી પતંગની ચાઇનીઝ દોરી યુવકના ગળામાં ઘસાતા યુવકને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવકને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં યુવકના ગળાને પાંચ ટાંકા લેવા પડ્યા હતા. જ્યારે યુવક માંડ માંડ જીવ બચ્યો હતો. લીલછાનો પાર્થ જેઠાભાઈ ચેનવા, ઉંમર વર્ષ સત્યા સત્તર, કામ અર્થે બાઇક લઈને ભિલોડા તરફ જઈ રહ્યો હતો, ત્યારે અચાનક રોડ પરથી પતંગની ચાઇનીઝ દોરી યુવકના ગળામાં ઘસાતા યુવકનું ગળું કપાઈ ગયું હતું. પતંગની દોરી પાર્થ ચેનવાના ગળામાં ઘસાતા લોહી લુહાણ હાલતમાં તેને સારવાર અર્થે ભિલોડામાં ખસેડવામાં આવ્યા હતા. યુવકને દોરી ઘસાતા ગળાના ભાગે પાંચ ટાંકા લેવડાવવામાં આવ્યા હતા. હાલ યુવકની હાલત સ્થિર છે.